વાટ જોઈએ, નકર હું તમને વીસ પચીસ હજાર રૂપિયા વાપરવાના દઈ દઈશ અને એનો ફોટો આપું. જુનાગઢની ઓલી પણ વીરપુર મુસલમાનની વાડીઓમાં હતાડી દીધી છે, બરોબર?
કોણે હતાડી દીધી?
એ મુસલમાને હતાડી દીધી, ધમકીના ફોન આવે છે અમારી માથે.
આપણે દેવી પૂજક છો?
હા, દેવીપુર છે. મારી બેનને હું આવ્યો હતો પમદાડે, તો સુરત પ્રોગ્રામમાં જતા ને તઈ હું આવ્યો હતો, બરોબર? દસ પંદર વખત લઈ ગયો હતો ને દસ પંદર વખત પાછી આવી, વાલી આવી, પણ એને પચાસ હજાર રૂપિયા મેં પરબતભાઈને વધાર્યા હતા ને એ દેવા જીતી અને પૈસા નાખી પાછી આવી જ નથી.
એમ નહીં, આ લઈ ગયો છે નામ શું છે?
મનસુખ દેવા, હાથે સારોલિયો, આ સારોલિયા છે, કાકો ભત્રીજી થાય છે બે.
અને સરદારના?
હા, તમે લખી લ્યો ને.
એ તો તમે બોલો નહીં તો બધું એમાં રેકોર્ડિંગ ચાલુ હોય.
એ મનસુખ દેવા.
હા, એ તમારી ઘરવાળીને લઈ ગયો છે
એના બાપની નામ દેવો ને એની નામ મનસુખ, બરોબર?
એટલે.
હાથે સારોલિયા, ગામ જુનાગઢની પાસે વીરપુર.
હા
વીરપુર એટલે મુસલમાનની વાડીઓમાં હતાડી દીધી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એવો એક કિસ્સો સામે આવે છે જેના વિશે તમે સાંભળશો તો તમને ક્યાંક ને ક્યાંક હસવું પણ આવશે અને ગુસ્સો પણ આવશે. મિત્રો, જેની અંદર વાત છે મનસુખભાઈ નામના એક વ્યક્તિની. આ વ્યક્તિ મિત્રો એટલો પ્રેમમાં પાગલ થયો છે એ સાંભળીને તમે ચોંકી જશો. પ્રેમમાં પાગલ મિત્રો ઘણા બધા લોકો થાય છે, પણ સામે પાત્ર પણ હોય સારું. પરંતુ મિત્રો, આ કેસની અંદર પાત્રની વાત કરવામાં આવે તો આ જે યુવક છે તેની પ્રેમિકા છે એ અડધી ઉંમર એટલે કે આધેડ વયની કહી શકાય એટલી, એને આઠ તો છોકરા છે, એવી મિત્રો ડોશી કહી શકાય એવી ડોશીના પ્રેમમાં આ વ્યક્તિ પાગલ થયો છે. અને તમે નહીં માનો પરંતુ મિત્રો આ વ્યક્તિ એ ડોશીને લઈ અને દસથી પંદર વખત ભાગી ચૂક્યો છે, તેમ છતાં પકડાઈ જાય છે. તે બાબતે મિત્રો ફરીથી પણ તે આ ડોશીને લઈને ભાગી ગયો હોય તે બાબતની રજૂઆત કરવા માટે એક વ્યક્તિ જે છે એ મનસુખભાઈ રાઠોડ અને તેનો પતિ છે મનસુખભાઈ રાઠોડ સાથે આ બાબતે પર્દાફાશ કરવા ચર્ચા કરે છે. તો આવો સાંભળીએ આ અનોખો પ્રેમ કહાનીનો કિસ્સો. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ પ્રેમમાં પાગલ આઠ છોકરાઓની માં એવી ડોશી અને એનો પ્રેમી વિશે તમે શું કહેશો બે શબ્દો ચોક્કસથી comment કરીને જણાવજો. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભાઈ બોલો છો આપણે મનસુખભાઈ?
હા,
એટલે હું ના આવ્યો તો મનસુખભાઈ તમારા ઘરે, બરોબર? મારી બેનને ખબર છે. અને અમારા પત્નીનો ફોન હાથે આવ્યો હતો ને કે હું આ હાલી આવું છું કે, પણ આ હાથ લગી વાટ જોઈએ, નકર હું તમને વીસ પચીસ હજાર રૂપિયા વાપરવાના દઈ દઈશ અને એનો ફોટો આપું. જુનાગઢની ઓલી પણ વીરપુર મુસલમાનની વાડીઓમાં હતાડી દીધી છે, બરોબર?
કોણે હતાડી દીધી?
એ મુસલમાને હતાડી દીધી, ધમકીના ફોન આવે છે અમારી માથે.
આપણે દેવી પૂજક છો?
હા, દેવીપુર છે. મારી બેનને હું આવ્યો હતો પમદાડે, તો સુરત પ્રોગ્રામમાં જતા ને તઈ હું આવ્યો હતો, બરોબર?
ક્યાં ગામથી બોલો છો?
હું અહીં ખારસિયાથી બોલું છું, મારું ગામ છે હળધાર.
ખારસિયા.
હા.
અને તમારું નામ?
ભીખાભાઈ રણછોડભાઈ હાથે વાઘેલા.
હા, અને વેડુલા દેવી પૂજક.
હા, વેડવા દેવી પૂજન છે એની. કોઈ રીતે નથી સમજતો ભાઈ.
હા, અને તો
દસ પંદર વખત લઈ ગયો હતો ને, દસ પંદર વખત પાછી આવી વાલી આવી, પણ એને પચાસ હજાર રૂપિયા મેં પરબતભાઈને વધાર્યા હતા ને એ દેવા જીતી અને પૈસા નાખી પાછી આવી જ નથી.
એમ નહીં, આ લઈ ગયો છે એનું નામ શું છે?
મનસુખ દેવા હાથે સારોલિયો, આ સારોલિયા છે, કાકો ભત્રીજી થાય છે બે.
અને સરદારના?
હા, તમે લખી લ્યો ને.
એ તો તમે બોલો નહીં તો બધું એમાં રેકોર્ડિંગ ચાલુ હોય.
એ મનસુખ દેવા, એના બાપની નામ દેવો ને એની નામ મનસુખ, બરોબર?
હા, એ તમારી ઘરવાળીને લઈ ગયો છે એટલે.
હાથે સારોલિયા, ગામ જુનાગઢની પાસે વીરપુર.
હા,
વીરપુર એટલે મુસલમાનની વાડીઓમાં હતાડી દીધી છે. અને બાઈ કે હું આ હાથે ફોન આવ્યો હતો ને હું હાલી આવું તો મારું નામ દીધું હતું કે મનસુખભાઈના ઘરે હોતક હું જીતી. તમારા ઘરે આવી હતી ચાર પાંચ દી કેડે
ના, અહીંયા કોઈ એવું નથી.
નેસી એવી બાઈ છે.
ના, અમારે ત્યાં નથી.
એટલે મારી વાત તમે સાંભળો, એટલે આ કામ થઈ જશે મનસુખભાઈ.
બાપા, હવે એ તો તમારી ઘરવાળી છે, એને આવવું હોય તો થાય.
હે
આ તમે ઘરે આવ્યા હતા ને એ અહીંયા જો અમારી ઘરવાળી એને લખ્યું હતું ભીખાભાઈ, તમારું નામ?
રણછોડભાઈ, ભીખાભાઈ રણછોડભાઈ.
હા, રણછોડભાઈ ભીખાભાઈ સાદર મહિનાથી ઉપાડી ગયો છે.
હા
મનસુખભાઈ દેવાભાઈ સારોલિયા.
હા
એ અહીંયા મારી ઘરવાળીએ તમારું નામ ને બધું લખેલું છે અને ઈ એના કાકા થાય છે.
હા, હું આવ્યો તો ના લખી દીધો તો તમે સુરત પ્રોગ્રામમાં ગયા હતા, સમજ્યા?
હા, હવે સાચું, હા બરાબર છે.
સુરત પ્રોગ્રામમાં જતા મારી બેને જમવાની સલાહ કરી કે મને કે ભાઈ નાસ્તો કરતા જાઓ. બેન કીધું આવ્યો રવા દ્યો, અને મારે નાસ્તો નથી કરવો, આઠ છોકરા છે મનસુખભાઈ, હેરાન થાય છે. આમ એક છોકરીને ડાયાબિટીસનું છે તે રાજકોટ હોસ્પિટલમાં હું કાલે મેં કેવો મારો છોકરો છે, નાના નાના ચાર પાંચ છોકરા બહુ હેરાન થાય છે, સમજ્યા?
હમ,
અને બાઈને આઠ છોકરા છે, અને છોકરા આઠ છોકરાની માં એ પરાણે રહે છે, એ કાકો ભત્રીજો હગા થાય છે.
શું થયું?
હા બોલો.
હા, તો કાંઈ વાંધો નહીં, મને તમે તમારા ફોટા ને એવું આમાં મોકલી દો, તમારી બાઈનો ને એવો ફોટો મોકલી દો, હમણાં હું સોશિયલ મીડિયામાં નાખું છું.
હા, તે ફોટો મોકલાવી દો, બરોબર?
બગડી ગઈ
એ ફોન ચાલુ રાખજો મનસુખભાઈ તમે, હો.
હે ભાઈ?
એ ફોન તમે ચાલુ રાખજો. હા, તે બહુ ટ્રાય મારી પણ તમે ફોન ન ઉપાડ્યો.
હા, પણ બાપા હું પછી આમાં ભૂલી જાઉં છું, આમાં મારે પછી કેટલું કરવાનું. અને તમારું ગામ કયું કીધું? હરધાર.
હરધાર. મારી વાત તમે સાંભળો, એ કામ થઈ જાય ને મનસુખભાઈ એટલે મારી બેનને પચીસ હજાર રૂપિયા હાથમાં દેવા, એક વાર મને બાયડી હોપાવી દો.
અમે નથી લેતા કોઈના. એ ભાઈ મારી વાત સાંભળો, અમે કોઈના લેતા નથી. પારેવાની સૈણમાં અને ગાયુના નીણમાં વાપરવાના, અમારે પૈસાની જરૂર નથી.
હે હે હા,
ધર્માદામાં વાપરજો હો.
તે તમને હું શું કહું, પચીસ હજાર રૂપિયા દેવા, પણ બાયડી એકવાર મને હોપાવી દો મનસુખભાઈ, મારા છોકરા હેરાન થાય છે ને, અને કોઈનું કીધું માનતો નથી, માથા ભારે માણસ છે, સમજ્યા?
એમ નહીં, એના નંબર છે ઈવડા ઈના?
હા, એના નંબર છે, એવડે આદમીના નંબર નથી, બરોબર?
તમારી ઘરવાળીના નંબર છે?
ઘરવાળીના નંબર છે, પણ આજનો વધારે બાર એક વાગે કે હું હાલી આવું, હાજે ફોન એક કલાક દોઢ કલાક હાલ્યો તો તમારું નામ દીધું, એ કે મનસુખભાઈ રાવળ છે. મનસુખભાઈ રાવળ નથી, મનસુખભાઈ વણકર છે કીધું આપણે.
અમે વણકર નથી.
હે
અમે વણકર ક્યાં છીએ?
તો કેવા છો?
અમે રાવડી રાઠોડ છીએ.
રાવડી રાઠોડ છો ને, એટલે બધાથી તમે ઓછા માણા કેવા.
હા હા
એટલે હું નવા અવતારમાં આવ્યો હતો મનસુખભાઈ, તમારો મિસ કોલ આવ્યો હતો ને,
હા, આમાં મને નહીં ખ્યાલ હોય આમાં બાપા.
એટલે મારી વાત તમે સાંભળો, આ કામ થઈ જશે ભાઈ સાહેબ.
હા, એ તો થઈ જ જાય ને, એમાં બીજું શું હોય?
આઠ છોકરાની માં છે હો,
કાંઈ વાંધો ને, આઠ છોકરાની માં છે એમાં કાંઈ બીવા ન હોય. લઈ ગયો એ ગાંડી ફાંસી નો કહેવાય. ત્યાં એ લઈ જાય એ આઠ છોકરાની મામાં હોય હું
આઠ છોકરાની માં છે ને હું તમને શું કહું, છોકરાઓના ઘરે છોકરા છે, પણ નાના ચાર છોકરા મારીથી નથી રહેતા ભાઈ સાહેબ.
એ જૂનું મોડલ કહેવાય, તમે એ જૂનું મોડલ કહેવાય.
એ હાચી વાત છે, સમજ્યા?
અટાણે નવા મોડલની કિંમત છે. અટાણે હવે ફોર્ચ્યુનર ની ઊંચી ગાડીઓ થઈ ગઈ. આ તો બધી છે ને ઈ મારુતિ વાન કહેવાય. એમાં કોઈ હવે ઈ ઓલો લઈ ગયો ને એ બધે ભંગારનો માલ કહેવાય.
પણ આ મારા છોકરા નથી રહેતા, રોટલા વના હેરાન થઈએ છીએ, એટલે આ ફોટા નાખવા પડશે મનસુખભાઈ.
પણ હવે ઈ આ ફોટા બધા મારામાં નાખી દ્યો.
હા, એટલે કાંઈ બાકી ન રહેવું જોઈએ હો. જુનાગઢની પોલીસને જાણ કરી દો, કોરાટ વજીતા મને હોપી હતી અને એને કે હજુ ખેલા બહાર લાવી છે, એટલે કે આઠ વર્ષની તને સંજ્ઞા પડશે પરબતભાઈ જમાદાર કી,
કોને પડશે?
એ હામાવાળા વ્યક્તિને.
હા તો એ તો પડે જ, પણ આ મૂળ શું છે કે તમારામાં આવું બધું હાલતું હોય એટલે આવું થયા કરતું હોય, બાકી નકર એમાં વાઢિયા જ થાય, એમાં કાંઈ બીજું હોય નહીં. અને ઈ બાઈને રાખવાની જ ન હોય, કેમ કે હવે જે જેના બાળકોની ન થઈ, જે જેના છોકરાની ન થાય, એને તમે હું એમાંથી કાઢી લ્યો.
પણ હગો કાકો ભત્રીજો થા મનસુખભાઈ, અમારા ગોળાનું પાણી કોઈ નથી પીતું, નાત બારા અમને નેકી એમ છે,
હા હા હા,
નાત બારા નેકી એમ છે. તમે રાઠોડ છો, રાઠોડે રાઠોડમાં થાય વહીવટ થઈ એમ છે મનસુખભાઈ.
નો થાય.
એટલે હું તમને પચીસ હજાર રૂપિયા આપીશ મારી બેનના હાથમાં, પણ આ તાત્કાલિક કામ કરાવી દો.
અમારા પૈસાની વાત ભૂલી જાઓ, પૈસાનું કામ નથી કરતો દાદા, હું તમને કેટલી વાર કહું છું.
હે
હા, પૈસાનું વહીવટ અમે નથી કરતા કોઈ. અરે હું પૈસા ટકે સુખી છું, મારે કઈ પૈસાની જરૂર નથી.
હે હા, પણ મને તમને
હા, ધર્માદામાં વાપરવાના, ધર્માદામાં.
તો ધર્માદામાં ભલે નાખી દો તો મારી ટાઢી નજરનું છે, પણ એક વાર બાએ મને હોપાવી દો મનસુખભાઈ.
જે એક છોકરી છે ને, સાંભળી લ્યો, એક દીકરી જે મા બાપ વગરની છે ને એને આપજો.
હે એ દીકરી ક્યાં તમારા ઘરે રહે છે?
ના ના, ઈ છે ને દીવમાં રહે છે. એટલે ઈ જે એવું પાત્ર હોય ને ગરીબ, હા એને આપજો, અમારે નથી જોતો.
હે હે, તે આ કામ થઈ જશે મનસુખભાઈ?
હા થઈ જ જા, આવી જા ઘરે. જો હમણાં હું ચડાવું છું, તમે ફોટા ને એવું બધું મોકલો.
હા, ઘડીએ ઘરે જઈને ફોટા સડાવો, ફોન ચાલુ રાખજો તમે.
હા અને
આમ ફોટા સડાવીને પછી આ પોલીસ, જુનાગઢની પોલીસને જાણ કરવી પડશે ને,
ના ના, કોઈને જાણ નથી કરવાની, એ બધું મેરી મેરી બધાને જાણ થઈ જાય.
એટલે મેકી જ દેશે બાઈને.
હા
નહીં મેકે તમારે એ બાઈને લાવી જ દેવી પડશે મનસુખભાઈ, કે હું દવાથી મરી જઈશ, બરોબર?
પેલા મરી નો જવાનું હોય કાકા.
અરે મને નેણા બહુ મારે મનસુખભાઈ, મારીથી રેવાતું નથી ક્યાંય, સમજ્યા?
હા
જેમ ઓનું પાણી દિલ માથે નાખ્યું હોય ને એની ઘોડે મને આમ મારીથી કોઈનું હખાતું નથી.
થઈ જા થઈ જા, બધું હારાવાના થઈ જા, ઉપાધિ કરો માં.
આમ જો મારીથી હખાતું નથી, મારીથી ઝરણા નથી ઝળવાતી, એટલે તમને કહું એકવાર બાય મને હોપાવી દો, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, બને એટલું થઈ જાય. પણ એમાં છે ને થોડો કાળ ક્રોધ, થોડોક ધીરજ રાખો, બધું હારાવાના થઈ ગયા. ઈ બાય પાછી વીઆઈ છે અને ઈ તો બે ત્રણ વાર ગઈને બે ત્રણ વાર વી આવી છે.
સાત આઠ વખત જી, સાત આઠ વખત જી હવે આવી કે આ બાર એક વાગે હું હાલી આવું, પણ હાલનો ફોન બંધ કરી દીધો, સમજ્યા?
હા એ આવી જા આવી જા, ઉપાધિ કરો માં. ઈ છે ને ઈ જાય છે ને આવે છે એટલે ઈ પાછી વીઆઈ છે.
એટલે આ ફોટા તમને નાખો ને.
હા હા, તમારે ઈ આ જે તમારી દીકરી ઈ કોણ છે, ઈ કોણ ન્યા કોણ છે?
કોણ?
આ બોલે છે ઈ છોકરી.
એ તો ભરવાડ લોકો છે ભાઈ સાહેબ, ગામ હાકી જાય છે.
હા હા, કાંઈ હાલો મને ફોટા મોકલો તમારી બાઈના ને એના, બોલો જે ભગાડી ગયો ને એના ફોટા મોકલો. હાલો
ભગાડી ગયો એના ફોટા નથી, બાઈના ફોટા છે મારી કને.
મોકલો મોકલો કાંઈક. હાલો
હાલો ગાયે ઘા ઘરે જઈને મેકલાવું, બરોબર?
હા ફટાફટ મોકલો એટલે ચડાવી દઉં.
હા, તમે ચાલુ ફોન રાખજો હો શેઠ.
હા હા હા,
આમ પછી બે ત્રણ દી કેડે આંટો મારી દઈશ તમારે ના આવીને હું, બરોબર?
હું મળીશ નહીં, હું ઘરે નથી હોતો દાદા.
હે,
એ ધક્કો ખાવાની જરૂર નથી.
આ જુનાગઢ વાળા પોલીસના નંબર છે તમારી કને?
હા હા, એ હું અહીંથી બધું એડજસ્ટ કરી દઉં, ઉપાધિ કરો મને.
અરે મને આમ તો ચાર પાંચ દીનો રોટલો નથી ખાધો મનસુખભાઈ, રાતનો રોઈ રોઈ મારી ઝરણા નથી જળવાતી, છોકરાને કોઈ રોટલા નથી દેતું ભાઈ સાહેબ.
સાના રહી જાવ, સાના રહી જાવ, બધું હારા વાના થઈ જાય. આવું બધું ઈલાજ કરતું હોય, થોડુંક ધીરજ રાખવાની ભાઈ.
આમ તો હું ફોટા મેકલું આ ઘડીએ અને એમાં કઈ બાકી ન રહે. હું જઈ મનસુખભાઈ જુનાગઢની પોલીસને તમે જાણ કરી દો કે ઓલા વીરપર વાળા વાઘરીની બાય ઓલી શારદા બેન હતાડે છે ને, એને તાત્કાલિક તમે નથી કાઢી મેકું.
હા હા હા, કાઢ નાખીએ.